નમસ્કાર વિદ્યાર્થી, MS power GK પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે તમારા માટે ડેલી જીકેના મોસ્ટ આઈએમપી પ્રશ્નો લઈને આવીએ છીએ, એ પણ વધારાની કોઈ પણ ચર્ચા વગર તમારા સમયને માન આપી ટૂંકમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો પ્રોવાઈડ કરવાનો છું, જે અવારનવાર પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી નીવડશે. તો મિત્રો, શરૂઆત કરીએ આજના પ્રશ્નથી કે સિંધુ સંસ્કૃતિ સાથે જોડાયેલ રોપડ સ્થળ કયા રાજ્યમાં આવેલું છે? સિંધુ સંસ્કૃતિ સાથે જોડાયેલ રોપડ સ્થળ કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાન, પંજાબ, હરિયાણા કે હિમાચલ પ્રદેશ? સિંધુ સંસ્કૃતિ સાથે જોડાયેલ રોપડ સ્થળ કયા રાજ્યમાં છે? વિદ્યાર્થી મિત્રો, જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો, જે તમારો એક રિવિઝન પણ થઈ જશે. તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી, પંજાબમાં આવેલ છે. સિંધુ સંસ્કૃતિ સાથે જોડાયેલ રોપડ સ્થળ જે પંજાબ રાજ્યમાં આવેલું છે. સિંધુ ખીણની સંસ્કૃતિ વિશે મિત્રો જોઈએ તો કે વિશ્વની સૌથી પ્રાચીન નદી કાંઠાની સંસ્કૃતિઓ પૈકીની એક એટલે સિંધુ ખીણની સંસ્કૃતિ. પત્રિકા નેચરમાં પ્રકાશિત શોધ અનુસાર આ સભ્યતા ઓછામાં ઓછા આઠ હજાર વર્ષ જૂની છે. કેટલા વર્ષ જૂની છે? તો કે આઠ હજાર વર્ષ જૂની છે. આઠ હજાર વર્ષ જૂની છે. તે હડપ્પીય સંસ્કૃતિ અને સિંધુ સરસ્વતી સભ્યતા નામે પણ ઓળખાય છે. તેનો વિકાસ સિંધુ અને પ્રાચીન સરસ્વતી નદીના કિનારે થયો હતો. મોહેજોદડો, કાલીબંગા, લોથલ, ધોળાવીરા, રાખીગઢી અને હડપ્પા તેના મુખ્ય પ્રમુખ કેન્દ્રો હતા. જોઈએ આગળ પ્રશ્ન. વેદ વેદત્રયમાં ખાલી જગ્યા વેદનો સમાવેશ થતો નથી. વેદત્રયમાં ખાલી જગ્યા વેદનો સમાવેશ થતો નથી. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ કે અથર્વવેદ? શાનો સમાવેશ થતો નથી વેદત્રયમાં? વેદત્રયમાં શાનો સમાવેશ થતો નથી? ઋગ્વેદનો, યજુર્વેદનો, સામવેદનો કે અથર્વવેદનો? તો મિત્રો, જવાબ રહેશે ઓપ્શન સી, સામવેદનો. સામવેદનો સમાવેશ વેદત્રયમાં થતો નથી. સામવેદ જોઈએ કે સામવેદની ગણતરી ત્રીજા વેદ તરીકે થાય છે. સામવેદની ગણતરી ત્રીજા વેદ તરીકે થાય છે. સામવેદ શબ્દ સંસ્કૃત શબ્દો સામ, સામ એટલે કે ગાન અને વેદ એટલે કે જ્ઞાન નો બનેલો છે. સામવેદમાં રાગમય ઋચાઓનું સંકલન છે. સામવેદ હિન્દુ ધર્મના શાસ્ત્રો પૈકીનો એક ગ્રંથ છે. તે કર્મકાંડને લગતો ગ્રંથ છે. શાને લગતો છે? કર્મકાંડને લગતો ગ્રંથ છે, જેની અઢારસો પંચોતેર ઋચાઓ ઋગ્વેદમાંથી લેવામાં આવેલી છે. મૂળ ગ્રંથના ત્રણ સંસ્કરણો બચ્યા છે અને ભારતના જુદા જુદા ભાગોમાંથી તેને વિવિધ હસ્તપ્રતિઓ મળી આવી છે. સામવેદ સૂર્યમાંથી ઉત્પન્ન થયેલો મનાય છે. સામવેદ ક્યાંથી ઉત્પન્ન થયેલો ગણાય છે? સૂર્યમાંથી ઉત્પન્ન થયેલો મનાય છે. આ વેદ તેમજ એનો ઉપવેદ ગાંધર્વ વેદ બ્રહ્મદેવના પશ્ચિમ મુખમાંથી નીકળ્યા હોવાનું મનાય છે.
સામવેદ તેમજ તેનો ઉપવેદ ગાંધર્વ વેદ બ્રહ્મદેવના પશ્ચિમ મુખમાંથી નીકળ્યો હોવાનું મનાય છે અને આ વેદની પત્નીનું નામ શિવા છે. સામવેદની પત્નીનું નામ શું છે? શિવા છે. જોઈએ આગળ પ્રશ્ન. અથર્વ વેદનો એકમાત્ર બ્રાહ્મણ ગ્રંથ નીચેના પૈકી કયો છે? અથર્વ વેદનો એકમાત્ર બ્રાહ્મણ ગ્રંથ નીચેના પૈકી કયો છે? શતપથ બ્રાહ્મણ, ઐતરેય બ્રાહ્મણ, ગોપથ બ્રાહ્મણ કે તૈત્તિરીય બ્રાહ્મણ? અથર્વ વેદનો એકમાત્ર બ્રાહ્મણ ગ્રંથ નીચેના પૈકી કયો છે? શતપથ બ્રાહ્મણ, ઐતરેય બ્રાહ્મણ, ગોપથ બ્રાહ્મણ કે તૈત્તિરીય બ્રાહ્મણ? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, તૈત્તિરીય બ્રાહ્મણ. તૈત્તિરીય બ્રાહ્મણ સંસ્કૃત સાહિત્યમાં કૃષ્ણ યજુર્વેદની તૈત્તિરીય શાખાનો બ્રાહ્મણ ગ્રંથ. ત્રણ કાંડોના બ્રાહ્મણ ગ્રંથમાં દસ અધ્યાયોનો આરણ્યક ભાગ પણ જોડવામાં આવ્યો છે. પહેલા કાંડમાં આઠ પ્રપાઠકો અને ઇઠ્ઠોતેર અનુવાકો, બીજા કાંડમાં આઠ પ્રપાઠકો અને છન્નું અનુવાકો અને ત્રીજા કાંડમાં બાર પ્રપાઠકો અને એકસો ને ચોત્રીસ અનુવાકો રહેલા છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. સ્મૃતિ ગ્રંથનો વિકાસ ખાલી જગ્યા થયો છે. સ્મૃતિ વિકાસ સ્મૃતિ ગ્રંથનો વિકાસ શામાં થયો છે? ઓપ્શન એ ધર્મસૂત્ર, જ્ઞાનસૂત્ર, ગૃહસૂત્ર કે સ્ત્રોતસૂત્ર? શામાં થયો છે સ્મૃતિ ગ્રંથનો વિકાસ? સ્મૃતિ ગ્રંથનો વિકાસ ખાલી જગ્યામાં થયો છે. તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ, ધર્મસૂત્રમાં થયો. શામાં થયો છે? ધર્મસૂત્રમાં થયો છે. સ્મૃતિ સ્મૃતિ ગ્રંથ હિન્દુ ધર્મમાં યાદ લેખિત પરંપરાનું પ્રતિનિધિત્વ કરે છે. સ્મૃતિ સાહિત્ય અને વ્યુત્પન્ન કાર્યનો વિશાળ કોર્પસ છે. બધા સ્મૃતિ ગ્રંથો આખરે શ્રુતિમાં મૂળ અથવા પ્રેરિત માનવામાં આવે છે. જોઈએ આગળ પ્રશ્ન નંબર પાંચ. નીચેનામાંથી કયું વેદાંગ શબ્દોના અર્થને લગતું છે? નીચેનામાંથી કયું વેદાંગ શબ્દોના અર્થને લગતું છે? વ્યાકરણ, કલ્પ, નિરુક્ત કે છંદ? નીચેનામાંથી કયું વેદાંગ શબ્દના અર્થને લગતું છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન સી, નિરુક્ત. કયું વેદાંગ શબ્દોને અર્થને લગતું છે? નિરુક્ત. વેદને મિત્રો જોઈએ કે વેદને સમજવામાં એક છંદ, કલ્પ, જ્યોતિષ, નિરુક્ત, વ્યાકરણ અને શિક્ષા એ છ શાસ્ત્ર મદદરૂપ થાય છે. વેદને સમજવા માટે છ શાસ્ત્ર મદદરૂપ થાય છે. કયા કયા? છંદ, કલ્પ, જ્યોતિષ, નિરુક્ત, વ્યાકરણ અને શિક્ષા.
તેથી તેમને વેદાંગો કહે છે. છંદ વેદના પગ છે, કલ્પ એ વેદના હાથ છે, જ્યોતિષ એ વેદની આંખ છે, નિરુક્ત એ વેદના કાન છે અને વ્યાકરણ એ વેદનું મુખ છે અને શિક્ષા એ વેદનું નાક છે. જોઈએ આગળ પ્રશ્ન, પ્રશ્ન નંબર છ કે સૌથી પ્રાચીન સ્મૃતિ ગ્રંથ કયો છે? સૌથી પ્રાચીન સ્મૃતિ ગ્રંથ કયો છે? મનુસ્મૃતિ, પરાશર સ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ કે નારદ સ્મૃતિ? કયો છે સૌથી પ્રાચીન ગ્રંથ કયો છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન એ મનુસ્મૃતિ. મનુસ્મૃતિ સૌથી પ્રાચીન ગ્રંથ છે. મનુસ્મૃતિ મનુસ્મૃતિ જેને માનવ ધર્મશાસ્ત્ર અથવા મનુના કાયદા તરીકે પણ ઓળખવામાં આવે છે. મનુસ્મૃતિને જેને માનવ ધર્મશાસ્ત્ર અથવા તો મનુના કાયદા તરીકે પણ ઓળખવામાં આવે છે. તે હિન્દુ ધર્મના અનેક ધર્મશાસ્ત્રોમાંના ઘણા કાયદાકીય ગ્રંથો અને બંધારણમાંથી એક છે. સત્તરસો ને છોતેરમાં મનુસ્મૃતિ બ્રિટિશ ભાષાશાસ્ત્રી સર વિલિયમ જોન્સ દ્વારા અંગ્રેજીમાં અનુવાદિત થનાર પ્રથમ સંસ્કૃત ગ્રંથોમાંનો એક બન્યો હતો. સત્તરસો ને છોતેરમાં મનુસ્મૃતિ બ્રિટિશ ભાષાશાસ્ત્રી સર વિલિયમ જોન્સ દ્વારા અંગ્રેજીમાં અનુવાદિત થનાર પ્રથમ સંસ્કૃત ગ્રંથોમાંનો એક બન્યો હતો. એક એવો જ ગ્રંથ હતો જે સંસ્કૃતમાંથી અંગ્રેજીમાં અનુવાદ થયો હતો. મનુસ્મૃતિનો ઉપયોગ ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા સંચાલિત એન્કલેવ માટે હિન્દુ કાયદા સંહિતા બનાવવા માટે કરવામાં આવ્યો હતો. મનુસ્મૃતિનો ઉપયોગ ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા સંચાલિત એન્કલેવ માટે હિન્દુ કાયદા સંહિતા બનાવવા માટે કરવામાં આવ્યો હતો. જોઈએ આગળ પ્રશ્ન કે સૌથી પ્રાચીન પુરાણ નીચેનામાંથી કયું છે? સૌથી પ્રાચીન પુરાણ કયું છે? માર્કંડ પુરાણ, મત્સ્ય પુરાણ, વાયુ પુરાણ કે વિષ્ણુ પુરાણ? સૌથી પ્રાચીન પુરાણ કયું છે? માર્કંડ પુરાણ, મત્સ્ય પુરાણ, વાયુ પુરાણ કે વિષ્ણુ પુરાણ? કયું પુરાણ સૌથી પ્રાચીન છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન બી મત્સ્ય પુરાણ. મત્સ્ય પુરાણ એ અઢાર મુખ્ય પુરાણોમાંનું એક છે, એટલે કે મહાપુરાણ છે અને હિન્દુ ધર્મમાં સંસ્કૃત સાહિત્યની પૌરાણિક શૈલીમાં સૌથી જૂના અને વધુ સારી રીતે સાચવેલ છે. આ લખાણ એક વૈષ્ણવ ધર્મ લખાણ છે, જેનું નામ વિષ્ણુના અર્ધ માનવ અને અર્ધ માછલીના અવતાર પરથી રાખવામાં આવ્યું છે. મત્સ્ય પુરાણનું નામ વિષ્ણુના અર્ધ માનવ અને અર્ધ માછલીના અવતાર પરથી રાખવામાં આવ્યું છે. કયું? મત્સ્ય પુરાણ. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન ખાલી જગ્યાને બૌદ્ધ ધર્મના એન્સાયક્લોપીડિયા તરીકે પણ ઓળખવામાં આવે છે. સુત્તપિટક, જાતક કથાઓ, નિકાયો કે બુદ્ધચરિત? શાને એન્સાયક્લોપીડિયા તરીકે ઓળખવામાં આવે છે? બૌદ્ધ ધર્મના એન્સાયક્લોપીડિયા તરીકે કોને ઓળખવામાં આવે છે? તો આપણો જવાબ રહેશે ઓપ્શન એ, સુત્તપિટકને. સુત્તપિટકને બૌદ્ધ ધર્મના એન્સાયક્લોપીડિયા તરીકે ઓળખવામાં આવે છે. સુત્તપિટક, જેને સૂત્રપિટક અથવા તો સુતાંત પિટક તરીકે પણ ઓળખવામાં આવે છે, અંગ્રેજીમાં બાસ્કેટ ઓફ ડિસ્કોર્સ તરીકે ઓળખવામાં આવે છે. સુત્તપિટકને બાસ્કેટ ઓફ ડિસ્કોર્સ, અંગ્રેજીમાં બાસ્કેટ ઓફ ડિસ્કોર્સ તરીકે ઓળખવામાં આવે છે. એ પાલી ત્રિપિટકના ત્રણ વિભાગોમાંનો બીજો ભાગ છે. સુત્તપિટક એ પાલી ત્રિપિટકના ત્રણ વિભાગોમાંનો બીજો ભાગ છે, જે થેરવાદ બૌદ્ધ ધર્મના ગ્રંથોનો ચોક્કસ પ્રમાણભૂત સંગ્રહ છે. ત્રિપિટકના અન્ય બે ભાગો વિનય પીટક એટલે કે શિસ્ત ટોપલી અને અભિધમ્મ પીટક એટલે કે ઉચ્ચ સિદ્ધાંતની ટોપલી છે. સુત્તપિટકમાં બુદ્ધ અથવા તેમના નજીકના સાથીઓને આભારી દસ હજારથી વધુ સુત્ત એટલે કે ઉપદેશો છે. સુત્ત એટલે કે ઉપદેશો. બુદ્ધ અથવા તો તેમના નજીકના સાથીઓને આભારી દસ હજારથી વધુ ઉપદેશો સુત્તપિટકમાં આપેલા છે. જોઈએ આગળ. સંસ્કૃત સાહિત્યમાં ઐતિહાસિક ઘટનાઓનો ક્રમબદ્ધ ઇતિહાસ લખવાનો પ્રયાસ કયા ગ્રંથમાં જોવા મળે છે? સંસ્કૃત સાહિત્યમાં ઐતિહાસિક ઘટનાઓનો ક્રમબદ્ધ ઇતિહાસ લખવાનો પ્રયાસ કયા ગ્રંથમાં જોવા મળે છે? કૌટિલ્યનું અર્થશાસ્ત્ર, કલ્હણનું રાજતરંગિણી, સોમદેવનું કથાસરિતસાગર અને ક્ષેમેન્દ્રનું બૃહદ કામંજરી. શામાં? સંસ્કૃત સાહિત્યમાં ઐતિહાસિક ઘટનાઓનો ક્રમબદ્ધ ઇતિહાસ લખવાનો પ્રયાસ કયા ગ્રંથમાં જોવા મળે છે? કૌટિલ્યનું અર્થશાસ્ત્ર, કલ્હણનું રાજતરંગિણી, સોમદેવનું કથાસરિતસાગર કે ક્ષેમેન્દ્રનું બૃહદ કામંજરી? તો મિત્રો, આપણો જવાબ છે ઓપ્શન બી, કલ્હણનું રાજતરંગિણી. રાજતરંગિણી કલ્હણ દ્વારા રચિત એક સંસ્કૃત ગ્રંથ છે. રાજતરંગિણી એ કલ્હણ દ્વારા રચિત એક સંસ્કૃત ગ્રંથ છે, જેનો શાબ્દિક અર્થ થાય છે રાજાઓની નદી અને ભાવાર્થ કલ્હણનું રાજતરંગિણી. રાજતરંગિણીનો અર્થ શું થાય છે? રાજાઓની નદી, અને એનો ભાવાર્થ છે રાજાઓનો ઇતિહાસ અથવા તો સમય સમય પ્રવાહ. આ ગ્રંથ કવિતાના રૂપમાં છે. રાજતરંગિણી જે ગ્રંથ છે ને એ કવિતાના રૂપમાં છે, જેમાં ખાસ કરીને કાશ્મીરનો ઇતિહાસ વર્ણિત કરવામાં આવ્યો છે. રાજતરંગિણીમાં કાશ્મીરનો ઇતિહાસ વર્ણિત કરવામાં આવ્યો છે અને આ વર્ણનનો આરંભ મહાભારતના કાળથી થાય છે. ક્યાંથી થાય છે? મહાભારતના કાળથી થાય છે. રાજતરંગિણીનો આરંભ મહાભારતના કાળથી થાય છે. જોઈએ નેક્સ્ટ પ્રશ્ન.
કયા વિદેશી યાત્રી કયા વિદેશી યાત્રી પ્રિન્સ ઓફ પિલગ્રિમ્સ તરીકે ઓળખાય છે? પ્રિન્સ ઓફ પિલગ્રિમ્સ તરીકે ઓળખાય છે. ફાહિયાન, ઇત્સિંગ, માર્કો પોલો કે પછી યુએન સંગ? કયા વિદેશી યાત્રી પ્રિન્સ ઓફ પિલગ્રિમ્સ તરીકે ઓળખાય છે? તો મિત્રો, આપણો જવાબ રહેશે ઓપ્શન ડી, હ્યુએન સંગ. હ્યુએન સંગ તેમના ભારતના સત્તર વર્ષના પ્રવાસથી ખ્યાતનામ બન્યા હતા. હ્યુએન સંગનો ભારત ભારત વર્ષનો કેટલો પ્રવાસ હતો? સત્તર વર્ષનો પ્રવાસ હતો અને પ્રવાસ દરમિયાન તે ખ્યાતનામ બન્યા હતા. અને આ પ્રવાસનું વર્ણન ચાઇનીઝ લખાણ Great Tang Record on the Western રિજિયનમાં લખાયું છે. અને આ પુસ્તક હ્યુએન સાંગના મૃત્યુની નવ સદી પછી મિંગ વંશ દરમિયાન લખાયેલ નવલકથા જર્ની ટુ the વેસ્ટનું પ્રેરણારૂપ બન્યું છે. વિદ્યાર્થી મિત્રો, જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આવા નેક્સ્ટ વિડીયો જોવા મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.